મહેસાણામાં વડનગર તાલુકાના જગાપુરા ગામ ખાતે આયોજિત શ્રી ગોળતનાથ મહારાજ અને શ્રી આશાપુરા માતાજી મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે ત્રીસથી એકત્રીસ માર્ચ એક એપ્રિલ જગાપુરા ગામમાં ગોળકનાથ મહારાજ અને આશાપુરા માતાજી તથા ગામના તમામ મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ છેલ્લા વીસ દિવસથી ગામના લોકો દિવસ રાત મહેનત કરીને કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ અન્ય અનેક મહેમાનો આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે એક મહિના પૂર્વ બસોથી વધુ વૃક્ષારોપણ કરી પર્યાવરણને જાળવવાની પહેલ પણ કરવામાં આવી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પચાસથી વધુ બ્રાહ્મણો દ્વારા યજમાનો થકી મહાયજ્ઞ યોજાયો. ત્યારે ત્રણ દિવસના પચાસ હજારથી વધુ આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે આરોગ્ય વ્યવસ્થા, ફાયર વ્યવસ્થા તેમજ મહેમાનોને કોઈ પણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તે માટે સારી રીતે ધૂમધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તે માટે જગાપુરા સમસ્ત ગામ આયોજિત પૂરતી વ્યવસ્થા કરી રહ્યા છે.
જગાપુરા મુકામે તારીખ ત્રીસ, એકત્રીસ અને પહેલી એપ્રિલે ત્રણ દિવસ ગોદરનાથ મહારાજ અને આશાપુરા માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં ઉત્સવમાં ગોદરનાથ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા એટલે આવતીકાલે એક એપ્રિલના રોજ કરવાની છે. આ આયોજનમાં છેલ્લા જગાપુરા ગામના તમામ લોકો, વડીલો, યુવાનો, તમામ લોકો છેલ્લા છ મહિનાથી કન્ટિન્યુઅસ મહેનત કરી રહ્યા હતા અને આપ અત્યારે જોઈ રહ્યા છો કે જગાપુરા ગામમાં અત્યારે જે ભક્તોનો માહોલ દેખાઈ રહ્યો છે. આજના દિવસે, આજે એકત્રીસ તારીખ છે, આજે તમામ મૂર્તિઓની આજે વરઘોડો હતો, એમાં આજે પંદર હજારથી વધુ ભક્તો આજે જગાપુરામાં પધાર્યા છે. તમામ વ્યવસ્થાના ભાગરૂપે પચાસ હજારથી વધુ મહેમાનોનું અમે આમંત્રણ આપ્યું છે અને તમામ લોકોની પચાસ હજાર મહેમાનોની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ત્રણ દિવસ પ્રોગ્રામની વાત કરું તો ગઈકાલે તમામ રાજકીય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
વડનગર તાલુકાના જગાપુર ગામની અંદર શ્રી ગોદરનાથ મહારાજ અને આશાપુરા માતાજીની ત્રિદિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજે બીજો દિવસ છે. બીજા દિવસની અંદર શોભાયાત્રા નીકાળવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં આમ જનતા, ભાઈ ભક્તો જોડાણા. ત્યારબાદ ભોજન વ્યવસ્થા પણ કરેલી છે અલગથી. ત્યારબાદ એક બાજુ આવેલા મહેમાનો માટે વાજતે ગાજતે સ્વાગત કરવા માટે પણ વ્યવસ્થા સરસ મજાની કરેલી છે. જગાપુરા ગામની કમિટીએ જે સરસ મજાનું કાર્ય કર્યું છે તે બિરદાવવા લાયક છે.